Oh no!
有人，
Oh no!
આ મારો બેટો પવન વધારે હે ને પતંગ હાથમાં નથી રહેતી. ફિરકી હરકી પકડજો હો.
ઘેરથી પકડી અને આ મીકી ના ઘેરે જવું.
ના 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 ના, રે રે રે. એટલે આ મારું બેટું ફોન આવતો એવું લાગે. આ પકડ પકડ, પતંગ પકડ. હલો, કોણ?
સૂર્યા, ફિરોજ બોલું.
કોણ ફિરોજ?
મને નથી ઓળખતો મને?
ના.
અરે, વિશ્વનો સૌથી મોટો લૂંટારો.
હા, બોલ લુટારા.
有人，
લૂંટારા કોને કે? ફિરોજભાઈ બોલ.
હા ફિરોજ, બોલ.
હાય બોલ.
ફિરોજ બોલ ને હવે, હું સૂર્યાભાઈ બોલું. બોલ, શું કામ છે તને?
હા સૂર્યા, તારું કામ છે આપણે એક.
શું કામ છે?
અરે, મારે તને મળવું છે.
તારે મને મળવું છે?
Oh no!
આવતો રહો મારી હવેલીએ.
તું મને મળવા આય આપણા અડ્ડે.
અરે તારે કામ હોય તો તું મારી પાસે આવ, મારે એવો ટાઈમ નથી તારી પાસે આવવાનો.
ચાલ, લોકેશન સેન્ડ કર, હું આવું જલ્દી હાલ.
ચાલ, લોકેશન સેન્ડ કરું છું તને. જાદવ, કોઈ પણ આવે તો મને જાણ કરજે.
હા. એમ હવે તાર નોકરી.
તારો પગાર વધારી દઈશ હું તને.
કઈ વાંધો નહીં.
લાય હવે પતંગ, મારે ચગાવી છે.
આ રોને તારે હું થાકી ગયો પતંગ સગાઈ સગાઈ.
ફિરકી પકડજે હો.
પકડી જ છે તારે. ઢીલું ઢીલું ઓલા એને કટ્ટા કરવા.
એ દરવાજો ખોલ તો અંદર ગાડી લઈ જવાય.
Oh no!
જોજે, કોઈ છે નહીં ને?
No!
તારો મોકો નથી હો.
દરવાજો ખોલતો આવી.
એ હું પારા દરવાજો ખોલ ને.
એ હું તારો નોકર નથી હો.
આ
મારો તો ખોલ, દરવાજો તો ખોલ, મારો નોકર તો હું ને. અલગથી કેવો ને હેઠા ઉતરો.
બોડીગાર્ડ હું. હા.
રે તો સમજાવું, આડે ઉપર જોઈ ને એટલે બાજા નથી કોઈને રે. આપણે ખાલી આ ડીલ કરવા આવ્યા છીએ.
ઓકે.
એ ડોન પડી ગયા. ફિરોઝભાઈ, ફિરોઝભાઈ ઉભા થઈ ગયા. ફિરોઝભાઈ કેમ પડી ગયા?
દેખો.
કેમ પડી ગયા? એ બાપા, મારશો નહીં, મારશો. એ બાપા, હું પણ બોડીગાર્ડ હું.
આવડો મોટો 6 ફૂટ 7 ઇંચ નો માણા નો દેખાણો?
પણ એવું નતું, મેં બાણીને આમ ગાડીને બાણું આમ ધક્કો માર્યો ને તો તેમ ગલોટિયું ખાઈ ગયા.
એમ આમને ઇજ્જત નહીં રહેવા દો.
ના, ફિરોઝભાઈ જોજો,
જુઓ તો કોઈ માણા નથી ને?
કોઈ નથી.
આમથી નથી આવતો હવે. આમ આમ ગાડી વાળા, આમ જો, આમ જો, આમ.
Boss, come on, move!
No.
એ જાવ ભરો.
વળી ગયો એને.
ભાઈ સાહેબ.
બોસ.
બોસ કઈ ગયા?
બોસ ક્યાં ગયો?
નહીં
હલતા નહીં.
નહીં નહીં
નહીં.
હલતા નહીં.
નહીં.
કાકા,
હલતા નહીં.
બોસ કઈ ગયા?
જો અમાર બોસ ને.
હા, છે છે. હેન્ડલ લોક મારી દીધો.
એ બોસ,
બસ ને કાઢ જલ્દી.
લે કેવા માણા હો તમે.
બની ગઈ.
બાય. બોસ, બોસ.
હાલે.
હાલો, અમને બોડીગાર્ડ ને મૂકીને ભાગી જાવ હો.
હાલો, આગળ જો, આપણા
હાલો હાલો આગળ આગળ.
બોસ, તમે હું લે ધરું જો હો?
બોસની નો ફાટે.
તમારી કરતા અમારી વધારે ફાટે. તમે બોસ છો તો નો બન્યા હોત તો બોસ, અમારી જેવા હઠા બોસ બનાવ્યો હોત તો.
Hello hello hello
boss મોર હાલો ને.
જરી કઈ હોશિયારી નહીં.
ફિરોજ બોસ મોર.
ઘડી કે હોશિયારી નહીં.
ઊભા કરો, ઊભા કરો અમને.
આ કે હું ફિરોજ, વિશ્વમાં મોટો લૂંટારો. બે ત્રણ તો ગલટિયા ખાઈ જાય, આ ફિરોજની ફિરકી પડી જાય.
જાદવ.
ઓકે.
ફિરોજ મને મળવા આવ્યો છે, એ પતંગ લૂંટવા નથી આવ્યો, તેને લઈ આવો અંદર.
હાલો
હાલો, સૂર્યાભાઈનો ઓર્ડર આવ્યો, ઉપર બધા. હાલો
આ બધા ભાઈ બંદૂકો, એ બંદૂકો લઈ લો.
હાલો હાલો.
એક તો રેવા દો.
એક કાંઈ નો રહેવા.
ઉલકા જા, ઉલકા જા, ભાગા નથી.
આમની પાસે આ ફિરકી ની લઈ લો. અમાર ફિરોજભાઈ પાસે ઈ નહીં નીકળે ભાઈ, ઈ નહીં નીકળે.
હાલો.
આ તો કઈ બોલતા નથી એટલે શક્ય
સૂર્યભાઈ હોય તો બીવી જ છી પણ.
ઓય, ધક્કો ન મારીશ હો.
હાલો.
ઈ વળી કોણ સૂર્ય છે? બીક લાગે આપણને.
હાલો.
લે, ધક્કો ન મારીશ ને.
હાલો.
હલો.
અરે આવા હે તાર સૂર્યાભાઈ થી બીવતા નથી અમે.
Oh no.
વિશ્વનો સૌથી મોટો લૂંટારો.
હા ભાઈ, લૂંટારો લૂંટારો ઘેરે.
હાલો.
બોસ હે.
સૂર્યાભાઈને પૂછે ફિરોજ કોણ હે?
આમાં બોસ કોણ લાગે? સાચું કેજો.
તું એ રાખતો તારી.
હું નથી લાગતો?
નહીં, તું નહીં.
હાલો હાલો, તમે જ.
હાલો હાલો.
હવળે હવળે હાલો, હવળે હવળે.
હાલો.
હલે તો એમ કરે, તો એમ કરે, મને કે ગોળી અડે નહીં.
કોણ તો છે?
ફાટી નહીં.
હાલો હાલો.
બોસ લ્યા સલામ, હું નકરી પી પી કરો પછી ફેફસા હળી જશે. આ તમે બોસ છો તો તમારી આટલી બધી ચમ ફાટે છે?
બોસની નો ફાટે.
તો અમને હું લેવા બોડીગાર્ડ રાખ્યા તારે? બોસ ની ફાટતી હોય તો અમારે જ નકરો માર ખાવાનો તમારે.
ઓય, તાને મને ઉપર હાલો.
હાલો.
આ ઠેણી પણ બધું બોલે કા.
સૂર્યભાઈ માણા ડેન્જર છે હો.
સૂર્યાભાઈ ખબર છે ફિરોજ કોણ હે તને ખબર હે? વિશ્વનો સૌથી
ફિરોજને ખબર નથી સૂર્યાભાઈ કોણ છે.
હાલો હશે લ્યો, અમારે આ ડોન જ છે.
અમારે ડોન જ છે.
તમારા માણસો અહીં વધારે એટલે તમે હવા કરો હો ને.
તારે તારે હેમ એટલે
આવો. હા.
હાલ હાલ નીકળ.
હા,
હાલો, હાલો, નીકળો આમ પોચા પછી આમ નીકળવાનું.
આહો ફિરોજ,
હા સૂર્યા,
જાદવ ખુરશી લગાય.
Okay boss.
Jadav અહીં નહીં મજા આવે, ચાલો આ બાજુ આવતા.
એટલે
ડોન નંબર 1 ની લેવાની.
અમારી સ્ટાઇલ છે.
જાદવના લગન છે પછી
હાલો હાલો. માણા તમારે બહુ માથે ભારે.
એક તો એ 1.5 ફૂટ નો હવા મારે.
બેસ ફિરોજ.
દાડી કાં આપું? મારું ધ્યાન રાખવાનું, દાડી આપું એનું ધ્યાન રાખવાનું.
ઓય.
સુરજભાઈ, સૂર્યાભાઈ, તમારી વ્યવસ્થા એક નંબર. સૂર્યાભાઈ,
તો પછી એમાં કોઈ ફિરોજ, તું શા માટે મને અહીંયા મળવા આવ્યો છું?
જો સૂર્યા, તને ખબર જ છે કે બધા વિશ્વમાં આપણી પતંગ જ વેચાય છે,
હા હા,
એટલે હું તને એક ઓફર દેવા આવ્યો છું.
શું ઓફર છે બોલ?
હું તમારા ભારત દેશમાં પણ પતંગ વેચવા માંગુ છું. મેં તારી કુંડલી કાઢી કે ભારત દેશમાં સૌથી વધુ પતંગ વેચનારો તું જ છું.
હા હા
તે માટે તને કહું, તું મારી સાથે મળી જા, હું તને ચેકથી ચેક પોગાડી દઈશ.
ફિરોજ, તને એમ લાગ્યું કે તું એક જ કુંડલી કાઢી શકી? તું પેલા પતંગ લૂંટતો હતો, પછી તે તારા સગા ભાઈની પતંગ લૂંટી, સગા ભાઈની પતંગ લૂંટી, પછી એટલા અરસામાં તને એક મોટો પતંગ લૂંટારો મળી ગયો.
I like it, I like it.
પછી તે આખા ગામને પતંગ લૂંટવાનું ચાલુ કર્યું.
શું વાત છે સૂર્યા તારી?
પછી તું સિટીમાં ગયો, તે સિટીના ગામડાના બધા ગામડામાં પતંગ લૂંટવાનું ચાલુ કર્યું.
અરે વાહ સૂર્યા, I like it, I like it.
એમાં તું એમ કરતો કરતો બધા દેશમાં પતંગ લૂંટવા માંડ્યો.
વાહ સૂર્યા વાહ.
અને પછી તું અત્યારે મારી પાસે આવ્યો છું, તું મોટો પતંગ લૂંટારો છું.
શું લેવા? I like it, I like it. Surya, તું ઓળખતો નથી હજુ મને.
Firoz, મારે તને ઓળખવાની જરૂર પણ નથી.
તારી જેવા લૂંટારા મારી નીચે કેટલાય કામ કરે છે.
મારે કોણ
કેટલા લૂંટારા કામ કરે? હરી ફરીને બે રાખ્યા છે અને બે રહ્યા છે, બીજા એ કઈ દેખાય તમને? મારતો નહીં ફિરોજ, મારતો નહીં ફિરોજ, મારતો નહીં ફિરોજ.
તું તાર કરવાનું છે તારા કઈ.
તો પણ સાચું બોલાય, કોઈ દી ખોટું ન બોલાય, હું એમ કહું છું.
મારા બાપ પગે પડું તને, તું બંધ થા, હું તને ડબલ દાડી કહી દઈશ.
ફિરોજ,
ફિરોજ
આ શું ચાલી રહ્યું છે તમારી બંને વચ્ચે?
એ તો અમારી પર્સનલ વાત હોય.
બોલ ફિરોજ. તું અત્યારે પતંગ લૂંટવા ન આવ્યો હોત ને, નહીં તો તને છે ને ઘાણસો કાઢ નાખે તારો.
What is this ઘાસ?
ઘાણસો એટલે પીલી નાખે તને.
એમ કે ને બસ
ખબર નહીં તો આ ભારતની ધરતી ઉપર તારી જેવા લૂંટારા ચમ પેદા થયા.
એ સૂર્યા,
એ ફિરોજ,
તો
બાજતા નહીં, બાજતા નહીં ફિરોજભાઈ, બાજતા નહીં.
બોલી જ લેવા દે.
તમે ભોગી નો એકો, આપણે બે માણા ભોગી નો એકો.
બે બાજુ નહીં, બાજુ પણ તું મારી જીભ બહુ બધું હાલે હે,
અરે મારા પતંગ લૂંટવામાં હાથ વધારે હાલે.
તોય તું મારી જેટલી પતંગ નહીં લૂંટે.
અરે મારા પતંગ લૂંટવાની જરૂર પણ નથી.
તું પતંગ વગરનો બની જઈશ.
અરે મારી પાસે ગોડાઉનમાં થપ્પે થપ્પા પડ્યા પતંગના.
તારે કોઈ મારા ફિરકી પકડવા નહીં રે.
અરે મારે ફિરકીની જરૂર નથી, મારા દોરાના ગટ્ટા ગટ્ટા પડ્યા છે.
અને છેલ્લે દાન કહું, તું મારા સાથે મિલી જા, હું તને ચાઇના દોરી ગિફ્ટ કરીશ.
અરે મારે ચાઇના દોરીની જરૂર નથી. ચાઇના દોરીથી પશુ આ પક્ષીઓ જે ઉડતા હોય તેને કેટલું નુકસાન થાય છે. એટલે તું છે ને ચાઇના દોરીની વાત ન કર, તું ચાલ્યો જા મારા દેશમાંથી. અમે છે ને શિવબાના પતંગ દોરેથી પતંગ ચગાવશું.
સૂર્યા, તને મોંઘું પડશે, ધ્યાન રાખજે તું.
અરે કઈ મોંઘું નહીં પડે, નીકળ મારા ભારત દેશમાંથી, ચાલ્યો જાય અહીંથી.
આવડા બી બાજતા કે વાતો કરતા એક કઈ પોગવાનું વેત, એક કઈ પોગવાનું. મારા દેશમાં ચાલ્યો જાન, તું પતંગ લૂંટવાનું આવીશ ને ફિરકી પકડવાનું આવીશ, એ ભાઈ વાત જ કરે, એકેય બાજા નહીં. મને તેમ કે હમણાં બથમ બથી આવી જશે ને ગોળીઓ મારશે ને.
એકેય બાજવાની વાત છે.
એક કઈ વેત નથી.
ખાલી ખાલી આમ મોટા મોટા હોય,
ફિરોજ તો હે ને અમારો ફિરોજ રહ્યો ને ડોન, એ તો ખાલી કહેવાનો
કશું નથી.
કશું નહીં. એમ કઈ માણસ બે છે પતંગ લૂંટવાનો. હા, કઈ એનું કઈ ડાયું ન લે. હા, ભળતો તો એમ કે ને પણ વાગ્યું. ફિરોજભાઈ તમારા વખાણ કરતો તો, બાપના હમ બસ વખાણ કરતો તો.
એક વાત કહું, ઉભા થા, ઉભા થા. આપણે ગાડી બીજાને લાવી દેવા જવાનું ખબર છે?
બીજાને લાય
ભાડું કોણ બાપો દેશે તારો?
એવું હતું.
હા,
લે બોલ, મને એમ કે
ગાડી નહીં, પૈસા નથી આલ્યું ગાડી.
આ દોઢ તમે હાથ અંદર લે.
તારે વચ્ચે
અહીંયા તો બહુ હવા તો કામ.
બસ બસ બસ, એને મૂકી દે. એટલે એના માણસો અહીં ઝાઝા હે, ડોન ભાઈના, સૂર્યભાઈના.
હાલો હાલો, આપણે હાલો હાલો.
આપણે જઈશું ને એ આમ જતો ને ભાઈ, અમે
ક્યાં?
જાદવ ઓલા ગયા કે નથી ગયા હજી?
એ જાય હે.